આજરોજ એકસો ઓગણત્રીસ વિધાનસભાના સુખસર તાલુકામાં આમ આદમી પાર્ટીના કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, જેમાં આમ આદમી પાર્ટીના પ્રદેશ જોઈન્ટ સેક્રેટરી જયેશભાઈ સંગાડા, પ્રદેશ મહિલા સચિવ અને એકસો ઓગણત્રીસ વિધાનસભાના પ્રભારી ડોક્ટર જિજ્ઞાસાબેન પારગી, ઝાલોદ વિધાનસભાના પ્રભારી અનિલભાઈ ગરાસિયા સાહેબ તેમજ સુખસર તાલુકા સમિતિ કાર્યકર્તાઓ, જિલ્લા સીટના પ્રભારીઓ, તાલુકા સીટના પ્રભારીઓ તેમજ આમ આદમી પાર્ટી સુખસર તાલુકા પ્રમુખ અર્જુનભાઈ માલીવાડ, ઉપપ્રમુખ પંકજભાઈ કિશોરી, પાર્ટીના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં હાજરી આપી અને સુખસર તાલુકા કાર્યાલયને રિબિન કાપી ઓફિસને ખુલ્લી મૂકવામાં આવી હતી.
ભારત માતા કી જય, ઇન્કલાબ જિંદાબાદ. એકસો ઓગણત્રીસ ફતેપુરા વિધાનસભા ક્ષેત્રની અંદર સુખસર તાલુકામાં આજે નવીન કાર્યાલયનું શુભારંભ કરવામાં આવ્યો છે. આજથી જ સમગ્ર સુખસર તાલુકાની જનતાને પડતા પ્રશ્નો, નાનામાં નાની સમસ્યાઓ બાબતે આ કાર્યાલયની શરૂઆત કરી છે. આ કાર્યાલય આમ આદમી પાર્ટીનું નહીં પણ સુખસરની જનતાનું કાર્યાલય છે. સુખસરની જનતાને અમે જાણજોગ સંદેશ આપીએ છીએ કે તમને પડતી તમામ મુશ્કેલીઓ બાબતે આ સુખસર કાર્યાલયની મુલાકાત લો અચૂકપણે અને તમારી સમસ્યાઓને જણાવો. ચોક્કસપણે આમ આદમી પાર્ટીના પ્રત્યેક કાર્યકર્તા તમારી સાથે છે. સાથે સાથે આ તો આમ આદમી પાર્ટીની વાત થઈ, પણ જો ભારતીય જનતા પાર્ટીની વાત કરીએ તો સોનાની થાળીમાં લોખંડનો ખિલ્લો આજે આ સુખસર મુકામે વાગ્યો છે. જે ભારતીય જનતા પાર્ટી સોનાની થાળીમાં રાચે છે એની અંદર આમ આદમી રૂપી લોખંડનો ખિલ્લો આજે જે સુખસર મુકામે વાગ્યો છે એ આવનારા સમયની અંદર સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની અંદર આ ત્રીસ ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીના શાસનમાં બેઠેલા શાસનને ખત્મ કરી અને તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતમાં આમ આદમી પાર્ટી ભવ્ય વિજય મેળવશે.
આજરોજ સુખસર તાલુકામાં અલગ અલગ વિસ્તારમાંથી આજે ખુશી અને હર્ષની લાગણી સાથે અમે કહીએ છીએ કે સુખસર તાલુકામાં આમ આદમી પાર્ટીનું જે કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. આ કાર્ય કાર્યાલયનો મુખ્ય ઉદ્દેશ્ય આવનાર સમયની અંદર જનતાને જે પડતર પ્રશ્નો હોય કે મુશ્કેલી લઈને બહુ હેરાન થવું પડે છે, જેના કારણે આ જે કાર્યાલયથી આવનાર સમય અમારા જે અહીંયાના જે વ્યક્તિ સાથે કે જે ઓફિસના કાર્યાલયમાં રહી અને તમામ પ્રકારની જે જનતાને સુખાકારી કામો કરવાના છે. અહીંયા જે ભ્રષ્ટ ભાજપની સરકારે સત્તા ઉપર હોવા છતાં પણ કોઈ પણ આવા જનતાને જે પડતર પ્રશ્નોના કોઈ અવાજ નથી ઉઠાવ્યા, પણ અમારા જે અહીંયા કાર્યાલયની અંદર આવનાર સમય તમામ જનતાને ન્યાયરૂપી એક કામગીરી કરવાનું છે. ત્યારે ખુશ અને હર્ષની લાગણી સાથે કહીએ છીએ કે આમ આદમી પાર્ટી આવનાર સમયની અંદર દરેક તાલુકા જિલ્લાએ ચૂંટણી પણ લડવાની છે, તો ભવ્ય વિજય થવાનો છે એવી આશા સાથે આજે અમે ઉદ્ઘાટન કરી રહ્યા છીએ.